તો હવે આ તરફ આપણે વાત કરીએ ભરૂચની, તો આમોદ શાહ અને એન એન એમ સી ચામડિયા હાઈસ્કૂલના ગેટ પર જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. હજારોની સંખ્યામાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવા દ્રશ્યો સામે આવ્યા છે અને આમોદનગરમાં જોવા મળ્યા હતા. ગંદકીના સામ્રાજ્યની સાથે સાથે જ મસ્ત મોટા મચ્છરોના પણ ગંદા પાણીમાં ઉપદ્રવ જોવા મળ્યા. આમોદનગરના નાક સમાન વિસ્તાર ચાર રસ્તાથી તિલક મેદાન, જ્યાં મુખ્ય બજાર અને સ્કૂલના ગેટ પર જ આ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે ચામડિયા સ્કૂલના પ્રિન્સિપલ મીડિયા સમક્ષ આવી અને નગરપાલિકાને સાફ સફાઈ રાખવા માટે અપીલ કરી હતી. આમોદનગરમાં ઠેર ઠેર વોર્ડ નંબર એક હોય કે બે હોય કે પાંચ હોય, જ્યાં બાળકોની સ્કૂલની આગળ પાછળ જાહેર માર્ગ ઉપર ગંદકીનું સામ્રાજ્ય છે. સ્વચ્છતા મિશન અભિયાનનો આમોદ મોટા ભાગની સ્કૂલ આગળ જ ફિયાસ્કો જોવા મળી રહ્યું છે. ત્યારે જાહેર માર્ગ ઉપર જ ગંદકીનું સામ્રાજ્ય જોતા આરોગ્ય માટે ગંભીર મોટો ખતરો ઊભો થયો છે. ત્યારે આમોદ નગરપાલિકા સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તાત્કાલિક આમોદ નગરમાં સફાઈ વ્યવસ્થા સુધારવા માટે લોક માંગ ઉઠવા પામી છે અને અનેકવાર સમાચાર પ્રકાશિત કરવામાં આવે છે, છતાંય આમોદ નગરપાલિકાના પેટનું પાણી પણ હલતું નથી. તો જ્યારે તંત્ર આ જાડી ચામડી અને ત્યારે તંત્ર ક્યારે જાગશે એવા આવનારા સમય જો નક્કી કરશે. અને અત્રે ઉલ્લેખનીય છે કે શું આમોદ નગરપાલિકામાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ગ્રાન્ટ ફાળવવામાં કરવામાં આવી છે કે નહીં, અને કે પછી જાડી ચામડી ધરાવતું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. તે હાલ આ પ્રકારે જે અધિકારીઓની જે નબળી કામગીરી જે સામે આવી રહી છે, જે પ્રકારે સ્કૂલો છે અને સ્કૂલો સામે ગંદકીનું સામ્રાજ્ય છે, જે બાબતે ચકાસણી કરી અને તેનું યોગ્ય નિરાકરણ આવે તેવી હાલ જે સ્થાનિક લોકો છે તે લોકો તરફથી માંગ કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે સ્કૂલની બહાર સ્કૂલની જે ગેટો છે, જ્યાં નાના નાના બાળકો છે, વિદ્યાર્થીઓ જે ભણવા જાય છે, ત્યાં આ પ્રકારની જ્યારે ગંદકી હોય છે ત્યાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.
અ, ગઢવી વિષ્ણુભાઈ ઈશ્વરદાન ગઢવી.
શું કહેશો આ ગંદકીને લઈને?
ગંદકી કે જ્યારથી ચોમાસું બેઠું છે ત્યારથી અહીં આગળ પાણી ભરાઈ રહ્યા છે અને પાણીના લીધે કીચડ થયો છે અને મારી શાળાની અંદર એક હજાર કરતા વધારે વિદ્યાર્થીઓ અહીં આવતા હોય છે. એમના સ્વાસ્થ્યને નુકસાન ન થાય એ માટે અવારનવાર મૌખિક રજૂઆત નગરપાલિકાને કરેલ છે, છતાં પણ આજ દિવસ સુધી એમણે કોઈ પણ પગલાં ભરેલા નથી.
સાહેબ, તમે શું કહેશો આ ગંદકીને લઈને?
ખરેખર તો જ્યાં સ્કૂલ હોય ત્યાં ગંદકી ન જ હોવી જોઈએ કે નગરપાલિકાની ફરજમાં આવે કે સ્કૂલની આજુબાજુ આવી કોઈ પણ પ્રકારનો કીચડ ન થાય, ગંદકી ન થાય, એનું ધ્યાન રાખવાની જવાબદારી નગરપાલિકાની છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટો જે આપે છે તેમનો સાહેબ તમને એવું નથી લાગતું કે દુરુપયોગ થતો હોય?
હવે દુરુપયોગ તો આપણે કહી શકીએ, પણ બધે જ આનું આ જ જોવા મળે છે, બધે જ કાગડા કાળા જ જોવા મળે છે, એટલે એ વિશે તો વધારે હું કંઈ નહીં કહી શકું.